Vadodara માં મીઠાઈ ફરસાણ વેપારી મંડળનો વાર્ષિક કાર્યક્રમ યોજાયો. અહીં ખાસ કરીને વાત કરીશું, વાર્ષિક કાર્યક્રમ સાથે સાથે સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું અને હવે નવી ટીમે કાર્યભાર સંભાળ્યો. શ્રી વડોદરા મીઠાઈ ફરસાણ ઉત્પાદક વેપારી મંડળનો વાર્ષિક કાર્યક્રમ અને સાધારણ સભા ભવ્ય રીતે યોજાઈ. આ પ્રસંગે નવીન કારોબારી સમિતિની શપથવિધિ અને નવી ડિરેક્ટરીનું વિમોચન કરવામાં આવ્યું. શ્રીરામ ટમટમ ચોખંડીવાળા સૌજન્યથી નીલાંબર સર્કલ ખાતે આવેલ ટેસ્ટ ઇન કાર્નિવલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં શહેર અને જિલ્લાના ચારસોથી વધુ મેમ્બરો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહામંડળના ચેરમેન કિશોરભાઈ શેઠ તથા Food and Drugs Control Administration ગાંધીનગરના કમિશનર ડોક્ટર હેમંત કોશિયા, હેમંત અગ્રવાલ જેમની વિશેષ ઉપસ્થિતિ રહી. તેમની આગેવાનીમાં નવી ટીમે શપથ લઈ મંડળનો કારભાર સંભાળ્યો. Gujarat મંડળના અગ્રણીઓએ પણ ઉપસ્થિતિ દર્શાવી કાર્યક્રમને ગૌરવ અપાવ્યું. નવી કારોબારી સમિતિમાં પ્રમુખ તરીકે ભરતભાઈ રાણાની પસંદગી થઈ. નવી ટીમે મંડળના સર્વાંગી વિકાસ, વેપારીઓના હિત અને ભાઈચારાને મજબૂત કરવા પ્રતિબદ્ધ રહેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. સભામાં હાજર સભ્યો તથા વેપારીઓએ નવી ટીમને હાર્દિક શુભકામનાઓ પાઠવી.
મારું નામ બૈજુભાઈ મહેતા છે. હું Gujarat રાજ્ય મીઠાઈ ફરસાણ એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે બરોડા ખાતે આટલું સુંદર અધિવેશનનું આયોજન થયું છે તે તકે આવતા મને ખૂબ જ ખુશી છે. મારે આ તકે કહેવું છે કે અત્યારે લોકલ ફોર વોકલની સાહેબની મુવમેન્ટ છે, મોદી સાહેબની, ત્યારે આપણે આ એક જ અમારો બિઝનેસ એવો છે કે જે બહુ જૂજ બિઝનેસ હવે આપણા જે કહેવાય હુન્નર ટાઈપના આપણા દેશમાં બચ્યા છે. અમે લોકો એ હુન્નરના કસબી છીએ અને દિવસના ચૌદ કલાક ત્રણસો ને પાસઠ દિવસ અમે આ વ્યવસાય કરી અને દેશની ઉન્નતિમાં હાથ વધારીએ છીએ. તો અહીં અમને દરેક વેપારીઓને અમને મળી અને ખૂબ ખુશી થઈ છે અને અમે હવે અહીંયા આગળના અમારા પ્લાનિંગો અને અમારા અમારામાં બદલાવોની અને સુધારની અને શું શું શક્યતાઓ છે એ બધી જ અમે અહીંયા ચર્ચા કરતા હોઈએ છીએ. Thank you. Baiju Mehta, vice president, Gujarat રાજ્ય મીઠાઈ ફરસાણ એસોસિએશન.
આજે શ્રી વડોદરા શહેર મીઠાઈ ફરસાણ ઉત્પાદક વેપારી મંડળનો એક વાર્ષિક કાર્યક્રમ છે, સાધારણ સભા પણ છે અને સાથે સાથે અમારા નવા ડિરેક્ટરી જે નવી બનાવી છે એનું એક લોન્ચિંગનો કાર્યક્રમ રાખ્યો છે. એની સાથે સાથે અમારા સભ્યોનો અને ખાસ કરીને આ કાર્યક્રમમાં મારા મહામંડળમાંથી અમારા ચેરમેન શ્રી માનનીય કિશોર કિશોરભાઈ શેઠ જેઓ ઉપસ્થિત છે, તેઓ અમારી જે નવી ટીમની શપથવિધિ કરાવશે, નવું બોર્ડ જે બને છે એની શપથવિધિ કરાવશે. અને આ કાર્યક્રમમાં અમારા Vadodara ના ત્રણસો જેવા મેમ્બર્સ છે એ બધા આજે ઉપસ્થિત છે. તેઓને અને એ સાથે સાથે Gujarat ના મહામંડળમાંથી પણ અમારા પ્રતિનિધિઓ, અમારા સાથી મિત્રો એ બધા મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
મારું નામ રાધેશ્યામ શાહ, પ્રમુખ, Vadodara શહેર મીઠાઈ ફરસાણ વેપારી મંડળ.
આજે બરોડા ખાતે Gujarat રાજ્યના એક મીઠાઈ ફરસાણ એસોસિએશનના ચેરમેન તરીકે હું આવ્યો છું. બરોડા શહેરમાં મીઠાઈ ફરસાણ એસોસિએશનનું ઓગણીસો ત્રેપનની અંદર જન્મ થયેલો છે અને આખું ટીમવર્ક, એક નહીં તમામ કોમ્યુનિટીનું નેતૃત્વ રાધેશ્યામભાઈ અને એમની ટીમ ખૂબ જ સુંદર રીતે ચલાવે છે અને ઇતિહાસ ગવાહ છે કે સૌથી જૂનું જો એસોસિએશન હોય તો આ બરોડાનું છે. આજે ગૌરવ સાથે કહું છું કે આખા Gujarat અને આખા ઇન્ડિયાનું નેતૃત્વ હું કરું છું, પણ આજે જ્યારે અહીંયા આવી અને અનુભવ કર્યો કે મીઠાઈ ફરસાણવાળા જાડા કપડાં પહેરીને જ ધંધો કરે, પણ આજે અહીંયા મીઠાઈ ફરસાણવાળાને આપ જુઓ છો, એઝ આ કોર્પોરેટર જાણે રિલાયન્સની મિટિંગ હોય એવા સજ્જ થઈને આવ્યા છે અને ભગવાન કષ્ટભંજન દેવ આ એસોસિએશનની દિન પ્રતિદિન સુંદર પ્રગતિ કરે એવી દાદાને પ્રાર્થના કરું છું.